જૂનાગઢમાં વર્ષો જૂની પરંપરા સાથે પાવનકારી ભૂમિ ભવનાથમાં મહાશિવરાત્રી મેળાનું આયોજન કરવામાં આવે છે. આદિ અનાદિ કાળથી ચાલતી પરંપરા પ્રમાણે ભવનાથ મહાદેવની ધર્મધજાનો જયકારો બોલાવી મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે ગિરનારની ગોદમાં ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન મહાશિવરાત્રી મેળાનો ભવનાથ મહાદેવ મંદિરે ધ્વજારોહણ કર્યા બાદ વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે જૂના અખાડા મહામંડલેશ્વર હરિગીરી મહારાજ, જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરી મહારાજ, ઇન્દ્રભારતી બાપુ, મુક્તાનંદ બાપુ, મહામંડલેશ્વર હરિહરાનંદ ભારતી મહારાજ, બુદ્ધગીરી મહારાજ તેમજ જૂનાગઢ કલેક્ટર, એસપી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ભવનાથ પટાંગણમાં પૂજા વિધિ બાદ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. જૂનાગઢ મનપાના અધિકારીઓ, જિલ્લા વહીવટીતંત્ર, ઉચ્ચ અધિકારીઓની સાથે સમગ્ર દેશમાંથી આવેલા સંન્યાસીઓએ ભવનાથ મંદિર પટાંગણમાં હાજર રહી પાવનકારી ધજા પૂજા અર્ચનાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રી મેળામાં દૂર દૂરથી દેશ વિદેશથી સાધુ સંતો પણ આવી પહોંચે છે. સાધુ સંતો, નાગા બાવાઓ ધૂણી ધકાવી ભોળાનાથના ભજન કરે છે. છેલ્લા દિવસે મેળાની પૂર્ણાહુતિ શિવરાત્રીની રાત્રિએ સાધુ સંતોની ભવ્ય રવાડી નીકળ્યા બાદ થાય છે, જેમાં સાધુ સંતો અવનવા કરતબો કરતા હોય છે. ભવનાથ વિસ્તારમાં આ રવાડી ફરી અને બાદમાં મંદિર ખાતે આવેલા મગીફંડ ખાતે શાહી સ્નાન બાદ મહાશિવરાત્રીના મેળાની પૂર્ણાહુતિ કરવામાં આવે છે.
શિવરાત્રિ મહાપર્વનું જે ભવનાથનો મેળો હર વર્ષ જુનાગઢમાં ભરાય છે, એ આ વર્ષ સવારના દસ વાગ્યાથી બાર વાગ્યા સુધીના મુહૂર્તની અંદર આજે પ્રથમ ધ્વજારોહણ, એની અંદર પહેલાં ભવનાથ, પછી જૂના અખાડા, પછી આવાન અખાડા, પછી અગ્નિ અખાડા, ભારતીય આશ્રમ, રુદ્રેશ્વર મહાદેવ મંદિર તેમજ મુચકુંદ અને દસનામ અખાડામાં આજે ધ્વજારોહણ થયું છે. અને હરેક વ્યક્તિ જે આ મેળાની અંદર આવે છે એને હું એક વિનંતી કરું છું કે આપણે આ મેળો પ્લાસ્ટિક મુક્ત મેળો કરવાનો છે, તો હરેક વ્યક્તિને હું પ્રણામ કરી હાથ જોડીને કહું કે કોઈ પણ વ્યક્તિ આની અંદર પ્લાસ્ટિક ન લાવે અને તંત્રને અને સાધુ સમાજને બધાને સહકાર આપે એવી ભગવાન પિનાકપાની શિવ પાસે અમારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
આજે જ્યારે મેળાનો પ્રારંભ થયો છે ત્યારે ભવનાથ મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું, પૂજા અર્ચના કરવામાં આવી અને સાથે સાથે વિવિધ અખાડાઓમાં જઈને પણ ધ્વજારોહણ અને પૂજા અર્ચના કરવામાં આવી. આ આખી જે વ્યવસ્થા છે એમાં વહીવટી તંત્રએ પાણીની વ્યવસ્થા હોય, સેનિટેશન હોય, સુરક્ષાની વ્યવસ્થા હોય, સ્વાસ્થ્યની સુવિધાઓ હોય, તમામ પ્રકારની સુવિધાઓ તે અત્રે ઉપસ્થિત કરી છે. આપના માધ્યમથી તમામ આવનાર ભાવિકોનું હું હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. સાથે સાથે મારી ખાસ નમ્ર અરજ પણ છે તમામ ભાવિકોને કે આપ મેળામાં જ્યારે પણ પધારો ત્યારે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો, કચરો ગમે ત્યાં આડાઅવળા ન ફેંકો અને આ મેળાને સંપૂર્ણ રીતે સ્વચ્છ રાખવામાં અને પ્લાસ્ટિક મુક્ત રાખવામાં અમારી મદદ કરો એવી સર્વ પાસે મારી પ્રાર્થના છે.